વિદ્યાર્થીના છરીના ઘા જીકીને મૃત્યુ અંગે જોઈન્ટ સીપી જયપાલ સિંહ રાઠોડ કહે છે કે બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો તેમાંથી એક બીજા વિદ્યાર્થીને છરી મારી દીધી હતી પોલીસે હતી આરોપીને અટકાયત કરવામાં આવી છે સારવાર દરમિયાન ઘાયલ બાળકનું મૃત્યુ નિપજ્યું હતું જેથી તેમનું પરિવાર અને વિદ્યાર્થીઓના માતાપિતાને પિતાને સિંધી સમુદાય એકઠા થયા છે અને પોલીસ કર્મચારીઓ પૂરતી સંખ્યામાં અહીં હાજર છે વધુ તપાસ કરવામાં આવી રહી છે મૃતક બાળક સિંધી સમુદાયનો હતોનો અને મુખ્ય આરોપી મુસ્લિમ સમુદાયનો છે રિપોર્ટર જયનાગર ન્યૂઝ સેવન ઇન્ડિયા અમદાવાદ

ત્યાંથી વિક્રયે દીકરાની અંતિમ યાત્રા બાકી છે હતી હું ત્યાં પણ જઈને આવ્યો છું પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખ્યા અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય કોઈને બક્ષવામાં નહીં આવે ખાતરી હું આપું છું સરકાર તરફથી આપું છું સરકાર સાથે વાત થયેલી છે પરંતુ કોઈપણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં એ તમે અમારી સામે તમે ધારો તો સરકાર સામે મૂકો એનો પણ વાંધો નથી અમે એને માટે પણ તૈયાર છીએ પરંતુ આજે આપણે જે કંઈ કરવા માંગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે આવી મારી વિનંતી છે ફરી એક વખત વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ પૂરા થાય ત્યાં સુધી સાચી રાખીએ અમે લોકો તમારા વચ્ચેથી થી જવાનો નથી આ અમારી ગેરંટી છે તમે જે જે મિનિટી જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે પરિસ્થિતિ અને જે રીતનો બનાવ બન્યો છે ખૂબ દુઃખી છે ખૂબ દુઃખનો છે આપણા ઘરનો નીકળો ગયો છે આપણે થોડી શાંતિ રાખીએ આવી મારી આપ સર્વે નમ્ર વિનંતી છે સરકાર વતી અને અમારા બધા ચૂંટાયેલા પ્રતિવેનંતી કરું છું આપને કઈ પણ હોય તો અમે આપની સાથે છીએ